પરસોત્તમ રૂપાલા અંગેના વિવાદમાં ભાજપના પ્રદેશ ઉપાધ્યક્ષ ભરત બોઘરાની સંડોવણી હોવાની ચર્ચાઓ ઉઠી હતી, જેને લઈને આજે ભરત બોઘરાએ સ્પષ્ટતા કરતા જણાવ્યું કે મારા સહિત ભાજપના તમામ કાર્યકર્તાઓ નિર્દોષ છે અને સૌ કોઈ પોતાને સોંપેલી જવાબદારી મુજબ કામ કરી રહ્યા છે. જ્યારે પોતાના પર લાગેલા આરોપ અંગે તેમણે કહ્યું,
હું વીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીના પાયાના કાર્યકર્તા તરીકે કામ કરું છું અને હું આપના માધ્યમથી પણ કહું છું કે કોઈ એક સામાન્ય પણ એવી ઘટના કે કોઈ એવા વ્યક્તિ સાથેનો મારો સંપર્ક મળે તો હું જાહેર જીવન છોડી દેવા પણ તૈયાર છું. જે અમારા પાર્ટીના હિતશત્રુઓ છે, જે લોકો ભારતીય જનતા પાર્ટી આટલી બધી સારી રીતે લીડ કરે છે જોઈ શકતા નહીં હોય, આવા લોકો આ પ્રકારે વિખવાદો ઊભા કરવાના પ્રયત્ન કરે છે. તદ્દન પાયાવિહોણી વાતો છે, અલગ અલગ પ્રકારના ન્યૂઝો છપાય છે, એમાં કોઈ તથ્ય નથી. અમારી ટીમ એક ટીમવર્ક તરીકે નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં જે રીતે કામ થઈ રહ્યા છે એના સમર્થન માટે એના માટે અમે સૌ કામ કરી રહ્યા છીએ.
પદ્મિની બા અંગે સવાલ કરતા ભરત બોઘરાએ કહ્યું હતું કે પદ્મિની બાએ પાર્ટીમાંથી રાજીનામું આપી દીધું છે, પણ પદ્મિની બાએ આ વાતને નકારી હતી.
મેં નથી આપ્યું રાજીનામું, પછી તો એ લોકોને ખ્યાલ બરાબર છે, એ લોકોએ રાજીનામું સ્વીકારી લીધું હશે તો હું પાર્ટી છોડી દઈશ. મને પણ કોઈ એવું નથી. બાકી હું ત્રણસો લેડીસોને જોઈન્ટ થઈ હતી.
ક્ષત્રિય સમાજના વિરોધ અંગે તેમણે કહ્યું હતું કે અમે અને હાઈકમાન્ડ બંને પ્રયત્ન કરી રહ્યા છીએ, ચોક્કસથી અમને આ વિરોધ શાંત કરવામાં સફળતા મળશે. Kulin Parekh, Divya Bhaskar, Rajkot.
Share and download કરો Divya Bhaskar app.